નમસ્કાર મિત્રો, હું anil badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં હું તમને બાર પાસ ઉમેદવારો માટે જે નવી ભરતી આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આપીશ, તો વીડિયો અંત સુધી જોશો. અને હા, વીડિયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, ભરતી આવી છે N I A aviation service private લિમિટેડમાં, જેમાં પોસ્ટનું નામ છે કસ્ટમર સર્વિસ એસોસિએટ. આ પોસ્ટ માટે કુલ ચાર હજાર સાતસો ને સત્યાસી જેટલી જગ્યાઓ છે. જોબ લોકેશનની વાત કરીએ તો મિત્રો, ઓલ ઓવર ઇન્ડિયાના અલગ અલગ એરપોર્ટ ઉપરની આ ભરતી છે. આ ભરતી માટેના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે ત્રીસ છ બે હજાર પચીસ. પગાર ધોરણની વાત કરીએ તો મિત્રો, આ પોસ્ટ ઉપર તેર હજારથી લઈ અને પચીસ હજાર જેટલો અંદાજિત પગાર મળવાપાત્ર થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો કોઈપણ માન્ય બોર્ડમાંથી તમે ધોરણ બાર પાસ કરેલું હશે તો તમે આમાં અરજી કરી શકશો. એજ લિમિટની વાત કરીએ તો મિત્રો, અઢારથી સત્યાવીસ વર્ષ છે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો ચારસો રૂપિયા પ્લસ જીએસટી ચાર્જ રહેશે. આ પોસ્ટ માટેના સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો સૌથી પહેલાં એક્ઝામ લેવાશે અને ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે. આ પરીક્ષા માટેના ગુજરાતના અલગ અલગ કેન્દ્રોની વાત કરીએ તો તેમાં અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, ભાવનગર, જામનગર, જુનાગઢ, ગાંધીનગર, નવસારી અને મોરબી ખાતે આ પરીક્ષા લેવાશે. પરીક્ષાના સિલેબસની વાત કરીએ તો જનરલ ઇન્ટેલિજન્સ એન્ડ લોજિકના પચીસ પ્રશ્નો હશે, ન્યુમેરિકલ એજ્યુકેશનના પચીસ પ્રશ્નો હશે, જનરલ ઇંગ્લિશના પચીસ પ્રશ્નો હશે અને જનરલ અવેરનેસના પચીસ પ્રશ્નો હશે. આમ કુલ મળીને સો માર્ક્સનું પેપર લેવાશે. આ ભરતી માટેની ઓનલાઈન અરજી કરવાની વેબસાઇટ છે W W W dot N I A aviation service dot com. તો મિત્રો, આશા છે કે આ વિડીયોમાં જે પણ માહિતી આપી તે તમને ઉપયોગી થશે. આવી જ અન્ય બીજી તમામ ભરતીની નિયમિત અપડેટ મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જય હિન્દ, જય ભારત.